વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર, ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર તેરના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું ટ્રેક્ટર ચોખ્ખું જોવા મળશે. વિડીયોને તમે જોઈ શકો છો. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. અને આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલું છે. બે હજાર તેરના મોડલનું ઓઇલ બ્રેકવાળું. અને વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. પાર્સિંગ ચાલુ છે. કિંમત ટ્રેક્ટરની બે લાખ અને પાસઠ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને વિછિયા પ્રોપર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. એકાણું જીરો ચોસઠવાળા નંબર છે, તે નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. કરો ટ્રેક્ટર છે આઈસર, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. આઈસર ત્રણસો એંસી સિલ્વર કલરમાં બે હજાર અને અગિયારના મોડલનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ tractor. Engine powerful, gear hydraulic complete, company કલરમાં અને કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, કરશનભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ અને પંચાવન હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી.
ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો ઉના અને તમને ટ્રેક્ટર ભીગરણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય કરશનભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કરશનભાઈના છન્નું બે છેતાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. પાવર ટ્રેક ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વનરાજભાઈને વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને તેરના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, company colour, આખું કંપની કલરમાં ટ્રેક્ટર અને કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું છે, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત બે લાખ અને પાસઠ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ રાખવામાં આવી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને મોરચંદ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય વનરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રેસઠ પાંચ એકવીસવાળા નંબર છે તે વનરાજભાઈના છે, કોન્ટેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો. ટ્રેક્ટર છે આઈસર, આઈસર પાંચસો સત્તાવન, પબાભાઈ ઓનર છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું વી બે હજાર વીસ એકવીસના મોડલનું આ tractor, engine powerful, gear hydraulic complete, આખું ઘર ઘરાવ, ઓરિજિનલ કંપની કલરમાં, કંપની ફિટિંગ એન્જિનમાં આખું ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે મળી જશે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પબાભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કંપની કલરમાં અને કંપની ફિટિંગ એન્જિનમાં આખું ટ્રેક્ટર છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા.
અને ટાયર પણ એકદમ સારા છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. વધારે માહિતી માટે પબાભાઈનો કોન્ટેક કરો, રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો. પહેલાં પબાભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. પાર્સિંગ ટ્રેક્ટરનું ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત પાંચ લાખ સત્તાવન હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પબાભાઈનું ટ્રેક્ટર તમને જિલ્લો પાટણ, તાલુકો રાધનપુર અને ગામ કામલપુર ધરવડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. પબાભાઈ નામ અઠ્ઠાણું સાત ત્રાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહિન્દ્રા બસો પાસઠ અને સાથે એક ટ્રેલર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર અને ચૌદના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું કલર કરવામાં આવેલું છે, કલર કરેલું છે અને engine powerful, gear hydraulic complete. બાકી રૂબરૂ સ્થળ પર જોઈ, ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે, ટ્રેક્ટર ટ્રેલર, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે. પિચોતેર ફૂટનું ટ્રેલર છે, તમે જોઈ શકો છો. ટ્રેલર પણ તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે, ચોખ્ખું ટ્રેલર છે. ટાયરનું કન્ડિશન મીડિયમ છે, કાગળિયા જોવા નહીં મળે, ટ્રેલરના લખાણ મળશે તમને. અને માર્કેટમાં આનાથી સસ્તું ટ્રેક્ટર અને ટ્રેલર ક્યાંય પણ મળશે નહીં, તો વહેલી તકે તમે અશોકસિંહનો કોન્ટેક કરો. કિંમત અઢી લાખ રાખવામાં આવી છે, બંનેની અઢી લાખ કિંમત રાખવામાં આવી છે. ટ્રેક્ટર અને ટ્રેલરની આ કિંમત ફિક્સ રાખવામાં આવી છે, એક જ ભાવ અઢી લાખમાં તમારે સેટ લેવો હોય તો અશોકસિંહનો કોન્ટેક કરી શકો છો. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર ટ્રેલર લેવાય અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો. ટ્રેક્ટર છે મેસી, મેસી બસો એકતાલીસ ડીઆઈ, અજીતભાઈ ભદ્રેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક સો એ સો ટકા. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલર, કંપની ફિટિંગ આખું જોવા મળશે. ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, બેટરી નવી જોવા મળશે. ટાયર પણ નવા જ છે, નેવું ટકા જેવા આખા રિમોટ કરાવેલા ટાયર. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. બે હજાર પંદરના મોડેલનું મેસી ટ્રેક્ટર. કિંમતની વાત કરું, ત્રણ લાખ ને પાંત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ગેલ્વેનાઇઝની કેબિન છે, લોખંડ ગેલ્વેનાઇઝ કેબિન વેચવાની છે, જે જયંતિભાઈ તેમના ઓનર છે. આઠ બાય આઠની છે અને ઊંચાઈ સાત ફૂટની છે. ફોલ્ડિંગ કેબિન જોવા મળશે, ચારે ચાર દિવાલ નોખી પડી જાય તેવી છે. નટ બોલવાળી આ કેબિન અને અંદરની સાઈડમાં ગેલ્વેનાઇઝના પાઇપ વાપર્યા છે, જેમાં દોઢ અને ત્રણના ચોરસ પાઇપ વાપરવામાં આવ્યા છે અને ચાર બાય છનો દરવાજો છે. ખાલી કેબિન જ વેચવાની છે, અંદરની વસ્તુ નહીં મળે. રૂબરૂ સ્થળ ઉપર જઈ કેબિન રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. જયંતિભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કેબિન લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેબિન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત પિસ્તાલીસ હજાર અંદાજિત રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે જો આ કેબિન લેવાની હોય તો આ કેબિન ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને દામનગર ગામે જોવા મળશે.
કેબિન લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. બોતેર આઠ અડતાલીસવાળા નંબર છે તે જયંતિભાઈના છે, કોન્ટેક કરી કે તમે જે ગીર ગાય જોઈ રહ્યા છો બાલુભાઈને વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. ગાયના વેતરની વાત કરું તો આ ગાય બીજું વેતર વ્યાસે. વિડીયો અંદર તમે ગાય જોઈ શકો છો, બીજું વેતર આ ગાય વ્યાસે અને માત્ર દસ દિવસની કાચી છે, એટલે કે દસ દિવસની અંદર આ ગાય વ્યાઈ જશે. આગળના વેતરમાં પાંચ લીટર દૂધ હતું. તમે વિડીયોની અંદર ગાય ક્લિયર કટ જોઈ શકો છો, સાવ સોજી અને ફૂલ સાચવેલી ગાય છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં બાલુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાય લેવા કે જોવા જાઓ બાલુભાઈનો કોન્ટેક કરીને જજો, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે અને સાચવવાના પ્રોબ્લેમને લીધે ગાય વેચવાની છે. બાકી બીજી ટોટલ જવાબદારી ગાયની. કિંમત અંદાજિત પચાસ હજાર રાખવામાં આવી છે. આ કિંમત અંદાજિત છે, જો તમારે ગાય લેવાની હશે તો બાલુભાઈ કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે જામ કલ્યાણપુર અને ડાંગરવડ ગામે જોવા મળશે. વાડી વિસ્તાર. તમારે ગાય લેવાની હોય બાલુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. બાલુભાઈના છન્નું આઠ તોતેરવાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.